છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં ટ્રાયબલ સબ પ્લાન કચેરી દ્વારા આદિવાસીઓના વિકાસના નાણાંના આયોજનમાં પ્રભારી મંત્રી દ્વારા ઘરે બેસીને આયોજન કર્યું હોવાનો જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ભાજપના નેતાના ઘરે બેસીને મનસ્વી રીતે આયોજન કરી અમલ માટે મોકલી આપ્યું હોવાનો આક્ષેપ કરાયો છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લાના 3 ધારાસભ્ય અને સાંસદ અને જિલ્લા પંચાયતના પ્રમુખને પત્ર લખી આ બાબતે ખુલાસો આપે તેવી માંગ કરી છે.
અને એ આદિવાસી વિકાસના ફંડનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે કૌભાંડો ચાલી રહ્યો છે એના વિશે છે. આપ સૌને ખબર હશે કે ગઈ 20 તારીખે સમાચાર માધ્યમોમાં એક સમાચાર આવ્યા કે છોટાઉદેપુર અને નર્મદા જિલ્લાના ટ્રાઇબલ સપ્લાન ઓફિસના એ જિલ્લાના જે પ્રભારી છે, પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર, એમના અધ્યક્ષપણા હેઠળ જે તે વિસ્તારના જિલ્લાના ચૂંટાયેલા ધારાસભ્યો, સાંસદ અને આખી સમિતિ, જિલ્લા પ્રમુખ, એમના વતી એમના એ મંડળથી આયોજન મંડળ દ્વારા જે તે ટ્રાઇબલ સપ્લાનની ગ્રાન્ટનું આયોજન કરવાનું હોય છે. અને એ આયોજન છોટાઉદેપુરમાં પણ થયું હતું, નર્મદામાં પણ થયું હતું. પરંતુ ન્યૂઝપેપરમાં આવેલી માહિતી મુજબ એ આયોજનની આખી ડાયરી પ્રભારી મંત્રી શ્રી પોતાના ઘરે મંગાવી લીધી હતી અને પછી ભાજપના કોઈ નેતાના બંગલે જઈને એ બે જ જણા 25 કરોડનું આયોજન કર્યું. અને એ જે હકીકત છે એને અહીંના સાંસદ શ્રી જસુભાઈ અને જિલ્લાના 3 ધારાસભ્યો, છોટાઉદેપુરના ધારાસભ્ય, પાવીજેતપુરના, સંખેડાના, એ લોકોની જવાબદારી છે કે આ ફંડનું યોગ્ય આયોજન થાય. પરંતુ આ ફંડ એક મંત્રી, પ્રભારી મંત્રી જે છોટાઉદેપુર વિસ્તારના એ પ્રતિનિધિ નથી, અહીંના લોકોએ એમને વોટ આપ્યા નથી, તો કયા અધિકારથી એ આ ફંડ ઘરે બેસીને આયોજન કરે છે? આ ખૂબ જ ગંભીર મુદ્દો છે.